હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરી એ આજે આપણે બનાવીશું શાક, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે અને ઉનાળામાં બહુ જ મજા આવે એને જમવા માટે. તો આપણે દોઢ ચમચ જેટલું આપણે તેલ લીધું છે અને આજે આપણે જે બનાવીશું એ આજે આપણે કુકરમાં શાક બનાવીશું, જેનાથી પાંચ દસ મિનિટોમાં શાક થઈ જશે તૈયાર. તો એક ચમચી આપણે રાઈની ઉમેરીશું. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય. તો ફ્રેન્ડ્સ, આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. એક ચમચી જેટલી આપણે હિંગ ઉમેરીશું. હિંગથી સ્વાદ બહુ સારું આવે છે. અને પછી એનામાં આપણે ઉમેરીશું ચાર પાંચ લસણની કલિયા, જે અમે આવી રીતના સુધારી લીધી છે. હવે એનામાં આપણે ઉમેરીશું, આજે આપણે બનાવીશું શાક લીલા ચોરાનું. તો લીલા ચોરા ઉમેરી નાખીશું આપણે. હવે એને આપણે મિક્સ કરીને પાંચ મિનિટોમાં થઈ જાય તૈયાર. બાફવાની કાંઈ ઝંઝટ નહીં અને આવડું ટેસ્ટી સ્વાદિષ્ટ શાક બનશે. જો મેં આવી રીતના બનાવ્યું છું, તમે આવી રીતના બનાવશો. તો આપણે ચોરા ઉમેરી નાખ્યા છે. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને મીઠાને આપણે સારી રીતે મિક્સ કરીશું. મીઠું ઉમેર્યા બાદ એનામાં આપણે બટેકા ઉમેરીશું અને ચાર મેં લીલા મરચાં લીધા છે અને બટેકા લીધા છે, આને આપણે મિક્સ કરી નાખીશું. તો આપણે બે સારી રીતે પકાઈ જાય. ત્યારબાદ એનામાં આપણે ઉમેરીશું એક ચમચી જેટલો જીરો આખો અને એક ટમેટું. પછી એને આપણે મિક્સ કરી નાખીશું. આ રેસીપી બહુ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને છે, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો આપણે હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. આધી ચમચી આપણે હળદર ઉમેરીશું, એક ચમચી આપણે લાલ મરચાં ઉમેરીશું. પછી એને આપણે મિક્સ કરી નાખીશું. મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ, એનામાં આપણે પાણી ઉમેરીશું, એક ગ્લાસ જેટલું પાણી. ફ્રેન્ડ્સ, આપણે એક ગ્લાસ પાણી ઉમેરી નાખ્યું છે. હવે આપણે બંધ કરી નાખીશું. કુકરની બે સીટીઓમાં આપણું શાક થઈ જશે. તો આપણે કુકર ઢાંકી નાખીશું. ફ્રેન્ડ્સ, આપણી બે સીટી થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું. તો તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર થઈ ગયું છે લીલા ચોરાનું શાક. લીલા ચોરા અને બટેકાનું શાક રસવાળું, ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતે એકવાર તમે જરૂરથી જરૂર ટ્રાય કરજો. આ શાક બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો તમને જો તમને સિમ્પલ અને સારું લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો, તમારે ફ્રેન્ડ સાથે તમે શેર કરજો. ધન્યવાદ.